દ્વારકામાં RTO દ્વારા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયા ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024નું ઉદ્ઘાટન સમારોહ યોજાયો. રોડ સેફ્ટી અંગે નિબંધ સ્પર્ધાના વિજેતાઓને હેલ્મેટ આપી હેલ્મેટ પહેરવા અંગે જાગૃત કરાયા હતા. તો જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષકની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, જ્યાં ભારત સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા આગામી 14મી ફેબ્રુઆરી સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024ની ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજરોજ એસએનડીટી હાઈસ્કૂલમાં જામખંભાળિયા ખાતે જિલ્લા કલેક્ટર અશોક શર્માએ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો પ્રારંભ કરાવ્યો હતો.
નિયમનના સંદર્ભમાં, માર્ગ સલામતીના સંદર્ભમાં એક કાર્યક્રમ કર્યો છે. કાર્યક્રમમાં ખાસ કરીને જે છેલ્લા એક બે અઠવાડિયા દરમિયાન આપણે સલામતીના સંદર્ભ, માર્ગ સલામતીના સંદર્ભમાં જે હરીફાઈઓ, નિબંધ હરીફાઈ કરી હતી, એના જે વિજેતાઓ છે એમને પ્રમાણપત્ર અને હેલ્મેટ આપણે આપ્યા છે. આજના કાર્યક્રમનો અમારો ઉદ્દેશ એ છે કે આપણા યુવાઓ માર્ગ ઉપર પોતાનું વાહન ચલાવતી વેળા પોતાની જાતનું અને બીજાનું સલામતીનું ધ્યાન રાખે અને ટ્રાફિકના જે નિયમો છે એનું પાલન કરે. કાર્યક્રમના ભાગરૂપે આપણે યુવાઓને સંકલ્પ પણ લેવડાવ્યા છે અને એ સંકલ્પ પત્રમાં એમણે સહી કરીને હોવાની જરૂર નથી, એને કોઈ ફેશન સાથે જોડવાની જરૂર નથી. હું તો એવું માનું છું કે હેલ્મેટ પહેરીને નીકળવું એ એક ફેશન બને અને આપણા બધા યુવાઓના મસ્તક એની ઉર્જાનો સંગ્રહ થાય અને ભારત દેશ જ્યારે 2047માં સંપૂર્ણ વિકસિત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, ત્યારે આ નાનકડું પગલું જે આપણું છે એ આપણા યુવાઓના મસ્તકની સલામતી માટે ખૂબ અગત્યનું બની રહેશે.
શ્રી એસએનડીટી હાઈસ્કૂલ ખાતે તે રોડ સેફ્ટી મંથનું કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ અમે 15 જાન્યુઆરીથી રોડ સેફ્ટી વિશે જાગૃતિ ફેલાવવા માટે જે કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ તેમાં સહભાગી.